બાળકને ખૂબ સમય આપવો જોઈએ, પરંતુ કોવિડ પછી આપણે જોયું છે મોટા ભાગના બાળકોને મોબાઈલની ખૂબ ટેવ પડી ગઈ છે, ક્યાંક ને ક્યાંક ટીવીનું વળગણ લાગ્યું છે. ત્યારે સાહેબ, ખાસ કરીને જે નાના બાળકો છે, એટલે કે ત્રણથી છ વર્ષના બાળકો જે બાળ મંદિરમાં અભ્યાસ કરે છે, મને એવું ક્યાંક જોવા મળ્યું, અમારા સંશોધનમાં પણ અમને જોવા મળ્યું કે મોટાભાગના આ ઉંમરના બાળકો એ મોબાઈલ વગર નાસ્તો કરતા નથી કે જમતા નથી. તો આવા બાળકો માટે એના માતા પિતાએ શું ધ્યાનમાં રાખવું જોઈએ? એટલે મોબાઈલનું એડિક્શન અને ટીવી બાળકને નિરાતે જમવા પણ દેતું નથી, તો આ બાબતે શું કહો છો?
એટલે પહેલી વસ્તુ તો એ કે આટલા નાના બાળકો જમતા નથી અથવા ટીવી વગર જમતા નથી અથવા મોબાઈલ વિના આવે તો મોબાઈલ, એટલે એનું કારણ એ છે કે મા બાપે એની ટેવ પાડી છે.
હમ
એટલે એમાં ખાસ તો સૌથી પહેલો મુદ્દો તો એ છે કે મા બાપને બાળકને જમાડવું પડે છે. એટલે એ એટલા માટે જમાડવું પડે છે કે આપણે બાળકને ભૂખનો અનુભવ જ નથી થવા દેતા. બાકી ભૂખ એક માણસની સ્વાભાવિક, કોઈ પણ પ્રાણીની, કોઈ પણ જીવની સ્વાભાવિક વૃત્તિ છે. એટલે બાળકને આપણે ધવડાવતા શીખવવું નથી પડતું અને કોઈ પણ પ્રાણીના બચ્ચાને શીખવવું નથી પડતું. એટલે ક્યાંય ખવડાવવાનું શીખવવાનું હોય જ નહીં. પણ આપણે બાળકોને ખવડાવવા માટે થઈને માતાઓ પેલી ચમચીને વાટકી લઈને એમના પાછળ પાછળ ફર્યા કરતા હોય છે. એક તો ઘઉં મોટાભાગની માતાઓ બાળકને બહુ વહેલું ધાવણ છોડાવી દે છે. અત્યારે કદાચ ધાવણ શબ્દ પણ નથી વાપરતા, ધવડાવવું શબ્દ વાપરતા માણસોને સંકોચ થાય છે. બરાબર છે. મારે ત્યાં એક મારા કોઈકના મારા ભત્રીજા કે ભાણેજની વહુ આવી હતી ઘરે, તો એને બાળકને ધવડાવવું હતું તો એક અલગ, એટલે પાછું અહીંથી અમદાવાદ જવું હતું તો બાળકને રસ્તામાં ધવડાવવું ના પડે એટલા માટે ઘરે એણે એક રૂમમાં જઈને એને ધવડાવ્યું. હવે આપણે ત્યાં તો બહુ સામાન્ય હતું કે ઘરમાં, ખેતરમાં કે બજારમાં કામ કરનારી મા જ્યાં પણ બાળકને ધવડાવવાનો સમય થાય ત્યારે બેસીને ખોળામાં સુવડાવીને સાડી ઓઢાડીને બાળકને ધવડાવતા હતા, ધવડાવતી હતી માતાઓ. આજે આખું બદલાઈ ગયું છે. એટલે સૌથી પહેલાં તો બાળકને બે વર્ષ સુધી અથવા તો જ્યાં સુધી ધાવણથી ચાલે ત્યાં સુધી બીજું કંઈ ખવડાવવાની જરૂર નથી, કારણ કે બીજું બધું ખવડાવીએ ને એના ભેગો રોગ આવતો હોય છે. ઘણા બધા મેં બાળકો, મારા પિતા ડૉક્ટર હતા એટલે મેં ઘણા બધા બાળકો જોયા છે કે આમ સાવ આવા થઈ ગયા હોય, કારણ કે બાળકોને દૂધ પીવડાવ્યું હોય, ચા પીવડાવી હોય, પછી બાળકને એમાંથી ઝાડા થઈ ગયા હોય. એટલે પહેલી વાત કે બાળકને ભૂખનો અનુભવ થવા દો, એટલે તમારે વાટકી ચમચી લઈને એની આજુબાજુ ફરવાની જરૂર નથી. બીજું કે એ જો તમે નહીં કરો તો ને એ કરવા માટે થઈને મોટાભાગના માતા પિતા બાળકને હાથમાં મોબાઈલ પકડાવી દે છે. એટલે એમ કહે કે બહુ હસતા હસતા માતા પિતા એવો કહેતા હોય છે કે એને મોબાઈલ આપી દઈને એટલે એને ખાવાની ખબર ના પડે. તો એમાં બે નુકસાન થાય છે. એક તો મોબાઈલની ટેવ પડી જાય છે જે કાયમ માટે આગળ ચાલે છે, અને ડૉક્ટરો તો એમ કહે છે કે ત્રણ વર્ષની ઉંમરની સુધીમાં બાળકને ટીવી કે મોબાઈલ દેખાડવાથી બહુ જ બધું એના મગજને નુકસાન થાય છે. અને આજે બાળકનો મેં તમને વિકાસની વાત કરીને કે બાળક શરૂઆતમાં બહુ ઝડપથી વિકસે છે, છ મહિનામાં બેસતું બેસતા શીખે, બાર મહિનામાં બોલતા ચાલતા શીખે.
તો આ બધું જે છે એ ઉંમરમાં એના એવું શું કામ થાય છે? તો એના મગજની અંદર ન્યુરોનનું ડેવલપમેન્ટ થાય છે, બધા ન્યુરોન એકબીજા સાથે કનેક્શન થાય. હવે એ વખતે જો આપણે બાળકને ટીવીમાં લગાડી દઈએ, મોબાઈલમાં લગાડી દઈએ, એટલે એને જે બધું પેલું ઘૂઘરો પછાડીને કે પેલા સોફાનો પાયો પકડીને ઊભા થવાનું કે દોડવાનું, પડવાનું, આ બધું જે છે એનો બાળકને અનુભવ જ થતો નથી. ઇવન જાતે જમવાનો અનુભવ થતો નથી. એટલે આપણે બાળકને સૌથી પહેલાં તો આપણે બાળકને આ બચપણથી જે ટેવ પાડીએ છીએ એ ટેવ નહીં પાડવી જોઈએ. અને મને યાદ છે કે મારી દીકરી બે વર્ષ સુધી હતી તો અમને કોઈ વસ્તુ એને ખવડાવવાની જરૂર નહોતી પડી. પછી બીજા બાળકોના સંપર્કમાં આવી એટલે એને પછી બીજા બાળકો જે ખાતું હોય એવું ખાવાની ઈચ્છા થવા માંડી. એ બધું મેં પાછળ જોયું છે, એની કદાચ આપણે કોઈ પ્રશ્નમાં વાત પણ કરશું અનુકૂળતા આવશે તો. પણ એ બે વર્ષમાં અમને ક્યારેય કોઈ વસ્તુ ખવડાવવાની જરૂર નહીં પડી. એટલે કારેલાનું શાક પણ ખાતી અને કાચું ગાજર, કાચું કાકડી, અમે અમે જમતા હોઈએ ત્યારે અમારા બાજુમાં બેસીને, ટેબલ ઉપર બેસીને જે પણ હોય એ બધું જ ખાતી હતી અને અમારે કોઈ વસ્તુને એને ખવડાવવું નહોતું પડ્યું. એટલે એક તો આ ખવડાવવાથી મુક્ત થવું પડે. ખવડાવવા માટે થઈને આપણે જે ટીવીની ટેવ અથવા મોબાઈલની ટેવ પાડીએ છીએ એનાથી મા બાપે ખાસ મુક્ત થવું જોઈએ, એ મારો ખાસ આગ્રહ છે. અને પછી આપણે ઘરની અંદર આપણે પણ જો બાળક જોડે સમય આપશું, નાનું બાળક છે એને જો તમે વાર્તા કહેશો કહેશો તો એને મોબાઈલની જરૂર નહીં પડે. એની સાથે રમશો તો એને મોબાઈલની જરૂર નહીં પડે. એને બીજા બાળકો જોડે રમવા દેશો તો એને મોબાઈલની જરૂર નહીં પડે. બીજા બાળકોને આપણા ઘરમાં આવવા દેશો તો મોબાઈલની જરૂર નહીં પડે. ઘરમાં ધીંગા મસ્તી કરવા દેશો તો મોબાઈલની જરૂર નહીં પડે. તમારું રોટલી વણતા હોય ત્યારે તમારું વેલણ એના હાથમાં પકડવા દેશો, તમે વાસણનું સરખા કરતા હો. ઘણી ઘણીવાર આપણે શું કરીએ છીએ કે બાળકોને આ બધા કામમાં બહુ જ મજા આવે છે. મને પણ મજા આવતી. હું ખેતરમાં અમે લોકો રહેતા તો મારા ભાઈને બધું કહેતા કે આ છે ને ખેતરમાં આપણે એને અહીંયા ભણાવીશું તો ભણશે જ નહીં. પછી હું આઠમા ધોરણમાં છાત્રાલયમાં મારે જવું પડ્યું કારણ કે ગામમાં શાળા નહોતી. પણ દફતર મૂકીને સીધું ખેતીના કામે. મેં ચાર વર્ષ ચોથા ધોરણમાં પાંચમા ધોરણથી મને બધું જ આવડતું હતું. જમવાનું બનાવતા મને ચોથા ધોરણ પાંચમા ધોરણમાં આવડી ગયું, કારણ કે મારા માતા વાસ્તવમાં સાચા શિક્ષક હતા. એ મારી દસ વર્ષની ઉંમરે જતા રહ્યા. મારા જન્મ પછી એમણે શિક્ષક તરીકેનું કામ પણ બંધ કર્યું, પણ વાસ્તવમાં સાચા શિક્ષક હતા. એમણે બધું જ કામ કરવા દીધું છે. મારા પિતા પણ એવું માનતા કે બાળકને જો સારા સંસ્કાર આપવા પડશે તો એમ આપવા હોય તો ઘરમાં એને કામ કરવા દેવું. એટલે તમારી સાથે કામ કરતું રહેશે, તમારી સાથે વાસણ મૂકશે, પડશે, પછાડશે, તમારી સાથે રોટલી વણતું હશે. અને હું એક ઇગ્નુનો એક કોર્સ કરતો હતો, એમાં એમણે એમ કીધું કે રમત અને કામમાં શું ફરક છે? તો રમતની અંદર પરિણામની અપેક્ષા ના હોય. એટલે મા રોટલી બનાવતી હોય તેની રોટલી ગોળ બનવી જોઈએ, બરાબર ચડવી જોઈએ, ફૂલવી જોઈએ. પણ બાળક માટે જરૂરી, બાળક રોટલી વણતું હોય તેની ગોળ ના જોઈએ, તો બાળક માટે એ રમત છે. એટલે તમે જે કંઈ કામ કરો છો એ બધા જ કામ બાળકને કરવા દેશો તો બાળકને પેલા મોબાઈલ પાસે જવાની જરૂર નહીં પડે. પણ આપણે તો પછી ઘર ગંદુ થઈ જાય છે, રોટલી આમ થઈ જાય, લોટ બગડે છે, બરાબર છે. આ બધાથી આપણે મુક્ત થઈએ. આ બીજી વાત. ત્રીજી વાત, આપણે મોબાઈલથી મેં તમને કીધું કે મોબાઈલ બાજુ પર મૂકીને બાળકો સાથેનો બાળકો સાથે સમય આપવો પડશે. અને આ મોબાઈલ મૂકવો આપણા બધા માટે અઘરો થયો છે. તો આપણે એ સમજવાનું કે હવે ખાસ કરીને ટીનેજર બાળકોની અંદર કે જ્યારે એ બાળકો એ પણ મોબાઈલ વાપરતા ટેવાઈ ગયા છે, આપણે કોરોનાના કારણે પણ એના હાથમાં મોબાઈલ મૂક્યો છે, ત્યારે એને પણ મોબાઈલ મૂકવાનું વળગણ છોડવું અઘરું પડે છે. આપણે એમ માનીએ છીએ કે એને છોડવું નથી, આપણે પ્રયત્ન કરતાં જેમ નિષ્ફળ જઈએ છીએ એમ એ પણ નિષ્ફળ જઈ રહ્યું છે. એટલે એને આપણી સહાનુભૂતિ અને આપણા સહારાની જરૂર છે. એટલે એ એમાં નિષ્ફળ જાય છે એની આપણને કહી જ નથી શકતો, કારણ કે આપણે તો એમ જ માની લીધું છે કે એ એનો પ્રયત્ન જ નથી કરતો. એટલે આપણે આપણી નિષ્ફળતા પણ કહેવી પડે. હું મારો જ દાખલો આપું કે મારે રાત્રે મેં કહ્યું એમ ઓફિસથી ઘરે આવું સાતેક વાગે જેવું, પછી બે એક કલાક અમે બધા સાથે હોઈએ, લગભગ સાડા નવ પોણા દસ થઈ જાય. પછી મને બધા મારા ઓફિસના કામ સૂઝે, મારા કોઈકને ટ્વીટ કરવાના હોય પંચાયતની ભરતી બોર્ડને લગતા, કે મારા એસપીસીમાં લોકોએ જે કામ કર્યું હોય વોટ્સએપ ગ્રુપની અંદર મારે એ લોકોએ કામ કર્યું છે બરાબર છે એને એપ્રિશિએટ કરવાનું હોય, તો આ બધા કામો હું શરૂ કરું અને મને અગિયાર વાગી જાય. તો અને પછી હું ખરેખર થાકું. એટલે એક દિવસ મેં એવું નક્કી કર્યું કે સાત દિવસ સુધી હવે હું કામ નવ વાગ્યા પછી મોબાઈલ હાથમાં નહીં લઉં. આમ હું કામનું જ કામ કરું છું, મને કોઈ સોશિયલ મીડિયા હું ટ્વીટ કરું છું, કોઈનું ટ્વીટ જોતો નથી, બરાબર. છતાં મારે આવું નક્કી કરવું પડે છે અને મેં નક્કી કર્યું અને આજે એને આઠ દસ દિવસ થઈ ગયા છે. વચ્ચે હમણાં એક દિવસ કોઈ પેરેન્ટિંગના કાર્યક્રમમાં ગયો ત્યારે મને યાદ આવ્યું કે મેં મારી દીકરીને આવું કીધું હતું, પણ મેં તો કર્યું જ નથી. એ દિવસે સાંજે ઘરે જઈને મેં દીકરીને કીધું કે હું આવો મેં આવો નિર્ણય કર્યો હતો, પણ મેં હજુ સુધી એનો અમલ નથી કર્યો. આજે ફરી પાછું હું એને ઘરે જઈને કહીશ તો એને પણ ખબર પડશે કે મારો બાપ પણ આવો પ્રયત્ન કરે. દરેક બાળકને થશે કે મારા માતા પિતા પણ આ જ રીતે મહેનત કરી રહ્યા છે, તો એમને પણ થશે કે એ પણ થશે કે આ કરવા જેવું કામ છે. અને આપણને પણ થશે કે જો આપણને આટલી તકલીફ પડતી હોય તો બાળકને તકલીફ પડે. એટલે જો આ રીતે આપણે એકબીજાને સહાનુભૂતિ સાથ આપીને જો આમાં કામ કરશું તો બાળક મોબાઈલથી દૂર થવા માટે ધીરે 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 સફળ થતું જશે. અને આખી પ્રક્રિયાની અંદર મા બાપ તરીકે આપણે ઘડાઈશું અને બાળક પણ ઘડાશે, કારણ કે એ નથી છોડી શકતું, એ એક પોતાની આવું કરવાની ક્ષમતા ડેવલપ કરવાની વાત છે. તો એ જો જાતે આ બધું કરી શકશે ત્યારે એનું પોતાનો આત્મવિશ્વાસ વધશે. અને આ પ્રશ્ન જો આજે પોતે એમાં ઉકેલી શકે, કંઈક અંશે પૂરેપૂરો ઉકેલી શકે એવું નથી દેખાતું આપણું જે આજનું વાતાવરણ છે, પણ જેમ જેમ એ ઉકેલતું જશે એમ એમ જીવનના એની સામે જે સમસ્યાઓ આવશે એ સમસ્યાઓને પણ એ જ રીતે એ ઉકેલી શકશે.